તુલસીના પાણી, આદુનું પાણી, આમળા. તો હીરો ખવાય ને એટલે આવી રીતના થાય. અને ગુડ મોર્નિંગ, એક નવા બ્લોગની શરૂઆત. આજે જાઉં છું મારા કારખાને અને તમને જે સુરતની હીરા લાઈફ છે ને, હીરાની જે જિંદગી બધા કઈ ટાઈપનું કરે છે એ તમને આજના બ્લોગમાં તમને બતાવું. હજી આઠ વાગી ગયા છે અને બધા મોસ્ટ ઓફલી સવારમાં સાત, સાડા સાત, આઠ વાગે તો નીકળી જ જાય છે. અને અહીંયાથી નીકળે એટલે બધા એક એ રોડ ઉપર છે ને ટ્રાફિક અત્યારે જોવા મળે છે તમને. અને અત્યારે તો મારા જો અત્યારે ટિફિનને મમ્મી તૈયાર કરી દીધું છે અને બસ આઠ વાગી ગયા છે અને થોડુંક મોડું પણ થઈ ગયું. પણ હીરામાં એક સારું છે, જે આપણે હીરા ઘસતા હોય ને એના માટે ઓફિસમાં તો ટાઈમિંગ ટાઈમિંગ જ હોય, અને જે હીરા ઘસતા હોય ને એના માટે એક સારું ટાઈમિંગનું કાંઈ નક્કી ન હોય, થોડું વહેલા વહેલા મોડું થાય ને તો ચાલે એમ, એટલે કાંઈ પ્રોબ્લેમ ન હોય. તો કાંઈ નહીં, ચલો આજ તમે હીરા લાઈફ બતાવું. હવે હું અહીંયાથી નીકળું, ટિફિન પેક થઈ ગયું છે, તો કાંઈ નહીં, ચલો આપણે સીધા મળી રોડ ઉપર. સવારની એક મસ્ત ઠંડી સાથે હું અત્યારે નીકળી ગયો હવે કામે, કેમ કે કામ તો કર્યા વગર કંઈ હાલવાનું છે નહીં. અને જો આપણે એક મેન વસ્તુ છે, સવારમાં જે બધા પેલા કામે આવીને એટલે જો આ એક મેન તકલીફ તો રહેવાની છે. આ ટ્રાફિકની તકલીફ તો બસારા આવે તોય તકલીફ અને જાય તોય તકલીફ. અત્યારે મોસ્ટ ઓફલી અહીંયા જે સુરતમાં રહે છે ને નેવું ટકા કે ખબર નહીં કેટલા, પચાસ ટકા કે નેવું ટકા બધાય અત્યારે કારખાને અને ઓફિસમાં, હીરાને ઓફિસ અને કારખાનેમાં જવા તૈયાર જવા નીકળી જાય. જો આ અત્યારે પબ્લિક જો આ મોસ્ટ ઓફલી અત્યારે તમે છે ને તમને એમ કે બધાને એમ કે આપણે એમ કે હીરામાં Surat બહુ સારું છે સારું છે, ભાઈ એકવાર આવો તો ખબર પડે અહીંયા કે હીરામાં કેવું છે. મારે તો પણ થોડું મોડું થઈ ગયું એટલે ટ્રાફિક થોડીક ઓછી થઈ ગઈ, નકર અહીંયા તો બહુ ટ્રાફિક હોય. જો આ તમને સામે સુધી ટ્રાફિક દેખાતી હશે. આવી જિંદગી પસંદ કરવા કરવા માંગો છો કે પછી ત્યાં ગામમાં એ ખુલ્લા રોડની જિંદગી પસંદ કરવા માંગો છો? જો ભાઈ સુરતમાં તો આવું છે અત્યારે. તમને એમ કે સુરતમાં એ બધા જલસો કરતા હશે, અરે ભાઈ કોઈ કાંઈ જલસો નથી કરતો. અને બધા છે ને અત્યારે હપ્તામાં છે, એની કરતાં ગામડે દેહમાં જે તમે રહો છો, ખેતી કરો છો એ કરાય, અહીંયા આવવાનું ખોટું મોહ રખાય જ નહીં.
તો અંકુર ચોકડી છે ને, અંકુર ચોકડી મિની બજારની આગળ, ત્યાંથી આપણે થોડાક આગળ જઈએ ને ત્યાં માસી છે ને એ એટલા મસ્ત બધા શરબત ને જ્યુસ ને એટલું મસ્ત બનાવીને પીવરાવે છે ને, જેમ કે કાવો છે ને એવું બધું પીવરાવે. જો હમણાં તમને ત્યાં જઈને બતાવું. જો અહીંયા, જો અહીંયા માસી છે ને, જો તુલસીના પાણી, આદુનું પાણી, આમળા, જવારા અને કેટલી વસ્તુ જો અહીંયા મસ્ત મસ્ત બધું શરબત ને એવું વેચે છે. એકવાર સવારમાં બધા અહીંયા કેટલા લોકો પીતા હોય, જો અહીંયા, જો અત્યારે સવારમાં કેટલા લોકો પીતા હોય. તો આ છે ને અહીંયા આ ગાર્ડન છે, એની બાજુમાં છે, જો માસીની ઊભા રહે છે. જો અહીંયા કારખાને પહોંચી ગયો. અને બીજી એક મેન તકલીફ જો આ છે ને, આ હીરાવાળાની બધાની મેન તકલીફ છે, જે પાર્કિંગની તકલીફ છે ને, એ મોસ્ટ ઓફલી બધાને તકલીફ છે. એટલે તમે એમ કહો કે હીરામાં સારું છે, કાંઈ નહીં, હજી મારે ચોથા માળે જવાનું છે, જો ઉપર જાવ. હવે કારખાને પહોંચી ગયો અને હવે લોટ લઈને ડાયરેક્ટ કામ ચાલુ કરીએ. લાવો લોટ જલ્દી, કામ કરું છું.
વાહ વાહ.
આપણા પ્રસ્થાન શાન છે. હાલો બે શાંતિથી. એ પ્રભુ, અજય સીતારામ. જો આવડા ફેન્સીના હીરા છે, હું તો ભાઈ ફેન્સીમાં જ કામ કરું છું, એટલે જો આ પછી પેલો હીરો ચડાવું છું. જો આવા હીરા આવે છે, આ ફેન્સીના હીરા છે, આ માર્કેટનો હીરો છે આવો. આમાં પાન આવે, ઓલ આવે, માર્કિસ આવે. જો નવ વાગ્યા અને હજી એક સવારમાં પહેલાં એક તો ચા આવી ગઈ, હજી એક હીરો, હજી તો એક હીરો પૂરો નથી કર્યો અને પહેલાં તો ચા આવી ગઈ. અડધા કારીગર આવ્યા જ નથી. જો આજે એક લોટ પૂરો થયો અને હવે જાઉં છું બીજો લોટ લેવા. આ બીજો લોટ આપી દીધો. એક તો પેલો લોટ હતો દસનો હતો અને આ બીજો લોટ હવે પંદરનો છે. વાગી ગયા સાડા બાર, પોણા બાર જેવા થઈ ગયું છે. સાડા બાર થઈ જાય એટલે આ લોટ જમા કરાવી દીધું. સાડા બાર થઈ ગયા છે અને હવે લોટ જમા કરાવીને બધા જમવા જઈએ આપણે.
જમવાનો ટાઈમ થઈ ગયો હવે, અને હવે ફટાફટ જમી લઈએ અમે. જો ભાઈ, આ બધાના ટિફિન આવી ગયા છે અને બધા જો આવી રીતના કારખાનામાં જમવા બેસી જાય. જો આપણે શાક, આ અહીંયા શાક આવી ગયું, રોટલી, સંભારું, આવું બધું હોય ભાઈ. જો અમારે ત્યાં અહીંયા સાડા બારથી દોઢનો ટાઈમ છે ઉઠવાનો, અને દોઢ વાગે બધા ઉઠી ગયા અને પાછા ચડી ગયા કામે. આખો દિવસમાં ચાર વખત ચા આવે, આમાં ત્રીજી વખત છે. બે વાગ્યાની ચા પણ અત્યારે આવી ગઈ. જો હીરો ખવાય ને એટલે આવી રીતના થાય, અને જ્યાં સુધી હીરો મળે નહીં ત્યાં સુધી બહાર ન જવાય. હવે આઠ તો વાગી ગયા છે, આઠ વાગી ગયા અને ટાઈમ થઈ ગયો જવાનો. અને આજે અમારે છે ને આપણે આ હરણ છે ને હરણ, એ એકદમ હીરો ઘસાતો બંધ થઈ ગયો છે. તો હવે આપણે હરણ કાઢવાની છે. પહેલાં હરણ કાઢી અને પછી નીકળવાનું છે. હરણ કાઢી હરણ બહાર મૂકી અને આઠ વાગી ગયા તો હવે નીકળીએ. લોટ ને એવું બધું જમા થઈ ગયું, તો કાંઈ નહીં, ચલો હવે હરણ થોડી વાર કાઢીને નીકળીએ. હાલો, હવે અહીંયાથી નીકળીએ. હરણ હરણ સામે મૂકી દીધી છે. આપણે તો અહીંયા ખાલી બહારથી બહાર લઈને મૂકવાની હોય. તો કાંઈ નહીં, આઠ વાગ્યા તો આજનો આવો દિવસ છે હીરાવાળાની લાઈફ, હીરાવાળાની જિંદગી તો આવી છે. તો કાંઈ નહીં, ચલો હવે નીકળો, ઘરે જવાનું છે અને ટ્રાફિક પણ બહુ હશે એટલે તો કાંઈ નહીં, ચલો હું તમને સીધો ગાડી પર મળું, ટ્રાફિક હશે બહુ જ એટલે. હાલો, હવે તું ઘરે પહોંચી ગયો અને તમે જોયું આ હીરાની લાઈફ કેવી છે, હીરાની જિંદગી કેવી છે, તે હીરા ઘસવાવાળા હોય એના માટે પ્રોપર તમને પૂરેપૂરું મેં હીરામાં જેટલું જે કાંઈ આવે ને એ તમને બધું મેં બતાવી દીધું. તો કાંઈ નહીં, વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયો લાઈક, શેર ને એકવાર હીરાને યુટ્યુબની ચેનલ, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ વિડીયો તમને હવે રોજ રોજ જોવા મળશે, તો એના માટે એકવાર વિડીયોને લાઈક કરી નાખજો. તો કાંઈ નહીં, ચલો મળીએ બીજા આવા જ વિડીયોમાં. ત્યાં સુધી અત્યારે બાય બાય, ગુડ નાઇટ.